હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. જન્માષ્ટમીનો પર્વ અને કાન્હાના વધામણાની વાત હોય, દ્વારકાધીશના એક એવા ભગત કે જે ભગવાન દ્વારકાધીશનું જે સિંહાસન છે સોનાનું, જે કૃષ્ણા અર્પણ હંમેશા એમની ભાવના હોય છે અને ખાસ જે રાજ્યસભાના સાંસદ છે, ગુજરાત રાજ્યસભાના સાંસદ પણ Dwarka મંદિર આવે ને ત્યારે એક સામાન્ય માણસ હોય છે, એક સામાન્ય કૃષ્ણ ભક્ત હોય છે. એવા જ આપણી સાથે બાબુભાઈ દેસાઈ છે, જે હર કોઈ કૃષ્ણ ભક્તો એના નામથી વાકેફ હોય છે. બાબુભાઈ, પહેલાં તો જય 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 દ્વારકાધીશ થઈ જાય.
જય જય શ્રી દ્વારકાધીશ.
બાબુભાઈ, હર જન્માષ્ટમીના ખાસ તો દ્વારકાધીશ જગત મંદિરમાં કંઈ ને કંઈ આપની સેવા હોય જ છે, એક ભગવાનના મંદિરથી લઈ અને આવતા કૃષ્ણ ભક્તો માટે. આ જન્માષ્ટમીના તો હું ઘણા ટાઈમથી કવરેજ કરું છું, આવતા કૃષ્ણ ભક્તો માટે શારદા મઠની અંદર જે ફરાળની વ્યવસ્થા કરવામાં આવે છે, શું કહેશો એ બાબતે?
જે કંઈ થઈ રહ્યું છે પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી થઈ રહ્યું છે, એના આશીર્વાદથી થઈ રહ્યું છે, એને કૃપા થઈ રહ્યું છે. મને તો વિશેષ આનંદ છે કે મને નિમિત્ત બનાવે છે અને આવા સત્કાર્યોની અંદર મને નિમિત્ત બનાવે એનો મને આનંદ છે. એટલે જ મને એમ લાગે છે કે જે કોઈ પણ સારા કાર્યની અંદર ભગવાન તમને જ્યારે નિમિત્ત બનાવતો હોય એટલે સમજવાનું કે ભગવાન તમારી પાસે જ છે.
બાબુભાઈ, ખાસ કરીને ભગવાન દ્વારકાધીશના મંદિરે એન્ટ્રી થાય ને ત્યારે જે આપના દ્વારા જે દ્વાર પણ બનાવવામાં આવ્યો છે, ભગવાનને સોનાના સિંહાસન પર પણ બિરાજમાન કરવામાં આવ્યા છે, ખાસ અનેક સેવાઓ છે, આ બધી પ્રેરણા આપને ક્યાંથી મળે છે?
પ્રભુ દ્વારકાધીશને સમગ્ર પ્રેરણા છે. જે સોનાનું સિંહાસન છે એ મને તેમ લાગે છે કે ભગવાન પ્રભુ દ્વારકાધીશ છે ને 11 વર્ષ 52 દિવસ અમારા માલધારી સમાજના ઘી, માખણ દૂધ ખાધા છે, એનું ખરેખર એને અમને વળતર ચૂકવ્યું છે અને અમને આનંદ આપ્યો છે. આ એની કૃપા છે.
અને ખાસ જ્યારે આપ રાજ્યસભાના સાંસદ છો છતાં પણ અહીંયા સામાન્ય માણસ થઈને આવો છો, ઘણી બધી સેવાઓ દ્વારકામાં આપની હોય છે, શું કહેશો એ બાબતે?
જગતની અંદર કોમન મેન તરીકે જીવવામાં જ મજા છે. જે કોમન મેન તરીકે જીવ્યા છે એમની જ પૂજા થઈ છે. જે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ જો એક પ્રધાન સેવક તરીકે કામ કરી રહ્યા છે, એટલે કોમન મેન એ જ ઇમ્પોર્ટન્ટ છે અને સમગ્ર જગત નિમિત્ત માત્ર હોય છે.
ખાસ દ્વારકાધીશના પરચાઓ આપની પાસે અક્રમપાર છે, જે ઘણા બધા પરચાથી આપ વાકેફ છો. એક એવી વાત કે dwarka today સમક્ષ જે આપને એક પરચો થયો હોય એવો.
ભગવાન દ્વારકાધીશના પડછા તો હર સેકન્ડે સેકન્ડે, હર ક્ષણે ક્ષણે તમને મળતા હોય છે. સૌથી મોટો ભગવાન દ્વારકાધીશનો મોટો પરચો એ છે કે આ જગતની અંદર તમે જીવતા છો, એ મોટામાં મોટો પરચો ભગવાન પ્રભુ દ્વારકાધીશનો છે.
ખાસ બાબુભાઈ, આજ કૃષ્ણ જન્માષ્ટમી છે, શું ભક્તોને મેસેજ?
ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું છું કે આ તારા દ્વારે જે કંઈ જગત કલ્યાણના જે જીવો આવે એ સૌનું કલ્યાણ કરજે. અને જગતનું કલ્યાણ કરવાવાળો તો એક જ આપણો નાથ છે. એટલે ભગવાનના ચરણોમાં નતમસ્તકે વંદન કરું છું કે તારા દ્વારે આવે, તારા દર્શને આવે, એ સર્વ જીવનું કલ્યાણ કરજે એવી પ્રભુ દ્વારકાધીશને પ્રાર્થના કરું છું.